મંદીની ઘડીમાં રાહતરૂપ સાબિત થઈ ડાયમંડ વર્કર યુનિયન અને જીજે ઈપીસીની પહેલ, રત્ન કલાકારો માટે આરોગ્ય વીમો અને બાળકોને ચોપડા વિતરણ. સુરત શહેરમાં મુખ્ય ઓળખ બની રહેલા હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાક સમયથી મંદીનો માહોલ છવાયો છે. અનેક રત્ન કલાકારો રોજગારની અસુરક્ષા અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ડાયમંડ વર્કર યુનિયન અને JGEPC, Gems and Jewellery Export Promotion Council દ્વારા હાથ ધરવામાં આવેલ નવી પહેલ રત્ન કલાકારો માટે આશાની કિરણ સમાન સાબિત થઈ રહી છે. ડાયમંડ વર્કર યુનિયન અને જીજે ઈપીસીના સહયોગથી સુરતના કાર્યરત હજારો રત્ન કલાકારોને રૂપિયા 35,000ના આરોગ્ય વીમો આપવામાં આવશે. આ વીમા હેઠળ કોઈપણ તાત્કાલિક આરોગ્ય સેવા માટે તેમને આરોગ્ય સુરક્ષા મળશે, જે આર્થિક સંકટની ઘડીમાં અત્યંત ઉપયોગી બની રહેશે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. રત્ન કલાકારો જે સુરતની અંદર છે, એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર 10,000 બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ, એટલે કે 35,000નો medical insurance Gems and Jewellery Export Promotion Council અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે. આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એ કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે. આ 10,000 બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ Gems and Jewellery Export Promotion કાઉન્સિલની સાથે મળીને કરવાના છે.